નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/1/2026, વાર સોમવાર. આજે આપણે કપાસના ભાવની માહિતી મેળવવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તેમજ કપાસના સમાચાર મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના કપાસના ભાવની માહિતી. તો ખેડૂત ભાઈઓ, કપાસના ખેડૂતો માટે વીતેલ નવેમ્બર મહિનો ભાવ સુધારવા બાબતે સારો ગયો છે. ગુજરાતના અમુક યાર્ડોમાં કપાસની આવકો ઘટવા સામે ફરી સારા કપાસે 1600ની સપાટી બતાવી હતી, પણ ફરી બજાર રૂપિયા 1600એ સ્થિર છે. છેલ્લા એક મહિનામાં રૂ ખાંડીમાં રૂપિયા 5000 અને પ્રતિમણ કપાસમાં રૂપિયા 150થી 200નો સુધારો જોવા મળ્યો છે. કપાસમાં આવેલ સુધારા બાબતે કૃષિ પ્રભાતે દોઢ મહિના પહેલાં કપાસ વેચવામાં બાકી રહેલા ખેડૂતોને જાણ કરી હતી કે થોભો અને રાહ જુઓ. ત્યારે કપાસના ઘણા અભ્યાસુ ખેડૂતોએ ન્યુરેક કોટન વાયદાની વધઘટ જણાવવાની જિજ્ઞાસા બતાવી હતી. ન્યુરેક વાયદો રાતોરાત એટલે કે 48 કલાકમાં 94 સેન્ટથી વધારીને 100 સેન્ટે પહોંચ્યો હતો. પછી સટોડિયા ત્રીજીનો ખેલ કરી નીકળી ગયા, એટલે કે ફરી 94 સપાટીએ પહોંચી ગયો હતો. જો કે ફરી ન્યુરેક વાયદો સુધરીને 99 સેન્ટની સપાટીએ પહોંચ્યો છે અને કપાસનું સિઝન પ્રારંભથી સતત વેચાણ જળવાઈ રહેવાથી બહુ ઓછા ખેડૂતો પાસે કપાસ બચ્યો છે. દેશમાં કુલ કપાસ ઉત્પાદનનો બે ભાગનો ઉપરનો કપાસ બજારમાં વેચાઈ ગયો છે, ત્યારે એક ભાગથી ઓછા બચેલ કપાસમાં કોટન યુનિટે સપ્ટેમ્બર એન્ડ સુધી ચલાવવાનું છે અને કપાસમાં ઝડપથી બજાર વધી ગઈ છે, તેથી ઘટવાના સંજોગ પણ નકારી શકાય નહીં. જોકે હજુ બજાર વધવાના સંજોગો છે, જો કોઈ નવું કારણ આવી જાય તો બજાર પાછી પણ ફરી શકે છે. મિત્રો, આ તમામ માહિતી ન્યૂઝપેપર ઉપર આધારિત છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.